મિત્રો, આજે આ નવયુગ શૈક્ષણિક સંકુલના પટાંગણની અંદર જ્યારે વેકેશનના માહોલમાં ફ્રી ટાઈમમાં બેઠા ત્યારે અમારા 10 વર્ષના અનુભવી એવા ભીમસીભાઈ નંદાણીયા, કે જેઓ રમતગમત પ્રત્યે પણ આગવું ખૂબ જ સ્થાન ધરાવે છે અને આ શાળાની અંદર જોઈન્ટ થયેલા છે, તો તેઓ પીટીસી કરેલા છે. અને જે પ્રાચીન સમયની, એટલે કે પહેલાંના વખતમાં જે આપણા મોબાઈલમાં ગેમો બેમો હતી નહીં ને, તે સરસ મજાની ગેમ્સ આવતી કે વિદ્યાર્થીઓને વધારેમાં વધારે કૌશલ્ય કેવી રીતના નીકળે ને ગુણ, એને અનુસંધાનમાં જો એ ગેમ કરે છે એટલે એ બતાવશે.
તમારે એમ નહીં, હરીને ભાંગી નાખો, સજીવન કરી દે. હવે આ જોઈ લ્યો, હાજી છે ને,
જો પહેલાં કેવી રીતના ભીમસીભાઈ આ સળીવાળી ને રૂમાલવાળી ગેમ કરે.
હરી હાજી છે ને, જોઈ લ્યો તમે. પણ તમને હું ભંગવી નાખ.
હાજી સળી આખી જો મૂકે રૂમાલમાં. કેમ હોય કે ભીમસીભાઈ?
આ મૂકી છે ને, બરાબર.
હા હા,
બાપુને જ આપણે ભંગાવશું.
આ જો આ બાપુ છે અહીંયા. બાપુ, આખી હળી તમે જોઈ ને બાપુ? રૂમાલમાં નથી ને બીજું કઈ? હરખું જોઈ લેજો. જો આ એક કૌશલ્ય જ કહેવાય. હા, આ ભીમસીભાઈ આખી હળી મૂકી. હા, જો એ રૂમાલને ચારે દિશામાંથી વાળે છે.
હરી બાપુ હે ને
જો હવે એ હળી ભાંગવાનું કહે છે.
ભાંગી નાખો, ભાંગી નાખો, કટકા કરી નાખો.
કટકા હવે
ઓય હા, કટકા કરી નાખો, કઈ વાંધો નહીં. બે ત્રણ કરી નાખો, બે ત્રણ, હજી હજી કટકા કરો, હજી હાજી હાજી હો.
2-3 કટકા. હા, અને તમે ભાઈ હાજી દેખાડી દેહો. વાહ વાહ વાહ,
એક તો ગુટખા જેવું હતું મને લાગ્યું.
હા, ના ના, હાજી જ હતી. હજી હજી કટકા કરી નાખો. આમ આ પાછી કરી નાખો કટકો, જોઈ લ્યો હવે.
3 કટકા કર્યા.
હા, થઈ ગઈ.
હા,
હવે ઈની હરી આપણે સજીવન કરવાની, સજીવન.
સજીવન. વાહ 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 વાહ.
અરે વાહ.
જો આ એમને હળી. બાપુ કેટલા કટકા કર્યા તમે?
કેટલા કટકા કર્યા તમે?
હે, 3 કટકા કર્યા અને આખે આખે. આ ભીમસીભાઈ તમે
નહીં, આ તમે આવો કટકો કર્યો જ જો,
પીટીસી કરતા હે?
જોઈ લ્યો.
આ આખે આખી એમ. આ તમે પીટીસી કરતા ત્યાં આવી બધી આવી જૂની જૂનવાણી રમત આવતી.
આ જૂનવાણી રમત હો.
હા, બીજી કઈ કઈ આવે એમ?
બીજી ઘણી આવે.
હા, મેજિક, જાદુઈ રમત.
મેજિક, મેજિક જાદુઈ રમત.
હા, વાહ વાહ, સરસ.
કટકા કેમ તમે હાજી?
જો આવી અવનવી રમતોને છે ને શિક્ષણમાં ખૂબ જરૂરી છે ને ભીમસીભાઈ. તમે આમ કેટલા વર્ષથી આમ નિહારમાં ને બધેમાં હોવ આમ?
10-12 વર્ષનો.
10-12 વર્ષથી. હા, બરાબર. હોસ્ટેલ વિભાગ ક્યાં હલાવતા?
ખંભાળિયા.
ખંભાળિયા. કઈ કઈ સ્કૂલમાં હલાવતા આમ? શરૂઆત તમારી કઈ સ્કૂલેથી?
મારુતિ વિદ્યા.
વાહ, મારુતિ વિદ્યાલય ખંભાળિયા હાઈવે ઉપર. વાહ વાહ. ત્યાં કેટલા વિદ્યાર્થીઓ તમારી પાસે હોસ્ટેલમાં રહેતા?
120 હશે.
વાહ વાહ, 100 100 150 150ની સંખ્યામાં ભીમસીભાઈ આવી સરસ મજાની આ બાળકોને કેવી મજા આવતી આ ગેમ, ઓનલાઈન ગેમ ને આવે એના કરતાં આવી ગેમો તમારી પાસે બીજી કેટલીક ગેમો હોય એમ?
બીજી ઘણી બધી હો, જાદુની આપણે વિપુલભાઈ મેજિશિયન પાસેથી શીખેલા.
વિપુલભાઈ મેજિશિયન જે વિકે જાદુગર, વાહ વાહ, બરાબર છે. અને આમ સમજો બાળકોને અત્યારના વેકેશનનો સમય છે, તો આ સમયની અંદર તમે આમ શું સંદેશ દેવા? મોબાઈલની ગેમ રમવી જોઈએ કે પછી આવા અવનવા જે આપણે કુદરતી જે નૈસર્ગિક ગેમો છે એ રમવી જોઈએ કે શું કરવું જોઈએ? બાપુ કે ભણવું જોઈએ. ભણવું બાપુ વેકેશનમાં થોડું ભણાય. હા,
ટૂંકમાં મનોરંજન જોઈ સાથે
સાથે સાથે આવી જે અવનવી,
આવી ગેમો છે, આવી મેજિશિયન છે, પછી સ્પોર્ટ માટે છે, ક્રિકેટ છે, એ બધું આ જે ગેમો છે એ બધું તો છોકરાને બીજા માર્ગે દોરે છે.
બરાબર,
આ જે રમત ગમત છે, મેજિકના છે, શો શીખો તમે, બધું જરૂરી છે.
હા, બરાબર. વાહ વાહ ભીમસુભાઈ, સરસ મજાની વાત કરી. આપણે જે આ સડી અને રૂમાલવાળી ગેમ બતાવી એ પણ ખરેખર એક તમારું એક કૌશલ્ય જ હતું. અને આવી જુદા જુદા આવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરજો, એટલે મજા આવે. બરાબર ને ભીમસીભાઈ? શું કરવી જોઈએ એને? સબસ્ક્રાઈબ. હા.
સાહેબ.